કોઠારા તથા જખૌ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ કેબલ ચોરીના બે વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તેમજ શ્રી વાય.કે. પરમાર સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિદાન ગઢવી, મહિપાલસિંહ પુરોહિત તેમજ લાખાભાઈ રબારીનાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શક્તિદાન ગઢવી તથા મહિપાલસિંહ પુરોહિતનાઓને બાતમી હકીકત મળેલ કે ઉમર અલી મામદ કુંભાર તેના મળતિયા સાથે મળી અલગ અલગ જગ્યાએ પવનચક્કીમાં રહેલ કોપર કેબલની ચોરી કરી તે ચોરી કરેલ કોપર કેબલ મામદ ઇબ્રાહીમ કુંભારનાઓને આપેલ છે અને તે બધા હાલે નલિયા મફતનગર ખાતે આવેલ મામદ ઇબ્રાહીમના ભંગારના વાડા ખાતે હાજર છે. જે હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા મામદ ઇબ્રાહીમ કુંભાર ઉંમર વર્ષ 43 રહે મફતનગર નલિયા તાલુકો અબડાસા તેમજ ઉમર અલી મામદ કુંભાર ઉંમર વર્ષ 32 રહે મફતનગર નલિયા તાલુકો અબડાસા તેમજ અલી મામદ જુસબ કુંભાર ઉંમર વર્ષ 23 રહે કુંભાર ફળિયું નલિયા તાલુકો અબડાસા તેમજ અબ્દુલ કાસમ સાટી ઉંમર વર્ષ 32 રહે મફતનગર નલિયા તાલુકો અબડાસા વાળાઓ મળી આવતા મજકૂર ઇસમોને સાથે રાખી ભંગારવાડાની ઝડપી તપાસ કરતા વાડાના અંદરથી અલગ અલગ કલરના પ્લાસ્ટિકના કોથળામાં કોપર કેબલ પડેલ હોય, જેથી કોપર કેબલના આધાર પુરાવાની માંગણી કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં તેમજ આ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ નહીં હોવાનું જણાવેલ. જેથી મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉમર અલી મામદ કુંભારે જણાવેલ કે આ કોપર કેબલ હું તથા મારી સાથે અલી મામદ જુસબ કુંભાર તેમજ અબ્દુલ કાસમ સાટીવાળાઓ સાથે આજથી આશરે 15થી 20 દિવસ પહેલા અબડાસા તાલુકાના કડુલી ગામની સીમ વિસ્તારમાં ગયેલ અને ત્યાં પવનચક્કી તોડી તેના અંદરથી કોપર વાયર કાપીને અહીં મામદ ઇબ્રાહીમ કુંભારને આપી ગયેલ હતા અને તે સિવાય અમે ત્રણેય ભેગા મળી જખૌ મરીન વિસ્તારના નાયરા નદી સીમ વિસ્તારમાંથી કોપર વાયર કાપીને અહીં મામદ ઇબ્રાહીમ કુંભારને આપી ગયેલ હોવાની હકીકત જણાવેલ. જે અંગે કોઠારા તથા જખૌ મરીન પોલીસ સ્ટેશનોમાં ખરાઈ કરતા મજકૂર ઇસમોના કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ બીએનએસએસ કલમ મુજબ કબજે કરી તેમજ મજકૂર ઇસમોને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે નલિયા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
મળી આવેલ મુદ્દામાલ: કોપરના વાયરોની ભંગાર, જેનો વજન આશરે 200 કિલોગ્રામ, કિંમત રૂપિયા 1 લાખ. મોબાઈલ ફોન નંગ 5, કિંમત રૂપિયા 20,500. પકડાયેલ આરોપી: મામદ ઇબ્રાહીમ કુંભાર, ઉંમર વર્ષ 43, રહે મફતનગર, નલિયા, તાલુકો અબડાસા. તેમજ ઉમર અલી મામદ કુંભાર, ઉંમર વર્ષ 32, રહે મફતનગર, નલિયા, તાલુકો અબડાસા. અલી મામદ જુસબ કુંભાર, ઉંમર વર્ષ 23, રહે કુંભાર ફળિયું, નલિયા, તાલુકો અબડાસા. તેમજ અબ્દુલ કાસમ સાટી, ઉંમર વર્ષ 32, રહે મફતનગર, નલિયા, તાલુકો અબડાસા.